છોટાઉદેપુર તાલુકા સમસ્ત આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગમાં એક ડીજેની મંજૂરી આપવા માટે તાલુકા સરપંચ સંઘના નેજા હેઠળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આદિવાસી સમાજને વધુ પડતા ફજૂલ ખર્ચથી બચાવવા માટે છોટાઉ તાલુકાના આદિવાસી સમાજની એક મિટિંગ તારીખ 18મી જાન્યુઆરી 2025ના રોજ તાલુકા શાળા નંબર 1 ખાતે મળી હતી, જેમાં આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સર્વસંમતિથી લેવાયેલા નિર્ણય મુજબ ગામોમાં લગ્ન પ્રસંગમાં બિનજરૂરી વધુ પડતા ડીજે લાવી દેખાદેખી કરી સમાજમાં ખોટા ખર્ચા થઈ રહ્યા છે અને બિનજરૂરી ખર્ચને કારણે સમાજ આર્થિક તંગી તરફ જતા સમાજને રોકવાના અર્થે લગ્ન પ્રસંગમાં એક જ ડીજેની પરવાનગી આપવા માટે છોટાઉદેપુર તાલુકા સરપંચ સંઘના નેજા હેઠળ તાલુકાના તમામ સરપંચો ભેગા થઈ આજરોજ તારીખ 23મી જાન્યુઆરી 2026 ને શુક્રવારે સવારે 11 કલાકે મામલતદારને આવેદનપત્ર આપી એક જ ડીજેની પરવાનગી આપવા માટેની માંગ કરવામાં આવી હતી અને પરવાનગી વગરના વધુ ડીજેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉ તાલુકા સરપંચ સંઘના પ્રમુખ રસિકભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને આદિવાસી અગ્રણી માધુભાઈ રાઠવા, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને આદિવાસી અગ્રણી જગદીશભાઈ રાઠવા તેમજ આદિવાસી સમાજના અગ્રણીઓ અને વિવિધ ગ્રામ પંચાયતોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર તાલુકા સરપંચ સંઘના પ્રમુખ રસિકભાઈ રાઠવા અને છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને આદિવાસી અગ્રણી માધુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સામાજિક આગેવાનો દ્વારા અને છોટાઉદેપુર સરપંચ સંઘ દ્વારા સમાજની અંદર આવનારા જે લગ્ન પ્રસંગો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ડીજે વાગતા હોય છે, તો સમાજના હિત માટે અમે લગ્ન પ્રસંગની અંદર એક જ ડીજેની પરમિશન મળે અને એ જ ડીજે વાગે એવી વ્યવસ્થા ગોઠવવા માટે અમે આ એક મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. અને આવનારા સમયની અંદર જો સમાજની અંદર ખરેખર જાગૃતતા લાવવી હશે તો આપણે આ લગ્ન પ્રસંગોની અંદર જે ડીજે વધારે પ્રમાણમાં વાગે છે એના બદલે એક જ ડીજે વગાડે અને આપનો જે સુખનો પ્રસંગ છે એ આપણે સૌ કાઢીએ, એના માટે અમે એક આવેદનપત્ર આજે આપ્યું છે. અને આવનારા સમયની અંદર આનું અમલ સમાજની અંદર થશે એવી અમને સૌને આશા છે.
આજરોજ છોટાઉદેપુર તાલુકાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અને સરપંચ સંઘના માધ્યમથી છોટાઉદેપુર તાલુકામાં આવનારા દિવસોમાં લગ્નની સિઝનો ચાલુ થવાની છે, ત્યારે લગ્નોની અંદર એકથી વધુ ડીજે વગાડવાની પ્રથા ચાલે છે, જેના કારણે આર્થિક રીતે સમાજને ખૂબ નુકસાન થાય છે. સાથે સાથે વધુ ડીજે આવવાના કારણે અવાજનું પણ મોટા પ્રમાણમાં પ્રદૂષણ થાય છે. અને બીજી વિશેષ વાત એ છે કે ખાસ કરીને આ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં જ્યારે લગ્નો શરૂઆત થાય છે, એ જ સમયમાં વિદ્યાર્થીઓની પરીક્ષાઓ પણ ચાલુ થાય છે અને આવા સંજોગોમાં ગામોમાં મોટા મોટા લાઉડ સ્પીકરોથી વધુ પડતા ડીજે વાગે છે, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં પણ ખૂબ ખલેલ પહોંચે છે. અને એના માટે અમે લોકો સમસ્ત સમાજ ભેગું થઈને આ પ્રથા, જે વધુ ડીજે વગાડવાની જે પ્રથા છે, એ બંધ થાય અને સમાજમાં આવા લગ્નોની અંદર સુચારુ સંચાલન થાય અને એક સ્વતંત્રતા આખા તાલુકામાં રહે, એના માટે આજરોજ અમે આવેદનપત્ર માનનીય મામલતદાર સાહેબશ્રીને પાઠવ્યું છે.